Junagadhમાં ભવનાથ તળેટીમાં મહાશિવરાત્રીનો મેળો યોજાવાનો છે. ભવનાથ મંદિર તેમજ જગતજનની મા અંબાના મંદિરમાં હાલ વહીવટદાર શાસન ચાલી રહ્યું છે. આ શિવરાત્રી મેળા પહેલા બંને ધર્મસ્થાન પર યોગ્ય મહંતની નિમણૂકની માંગ ઉઠી. આ મેળા પહેલા બંને ધર્મસ્થાનો પર યોગ્ય મહંતની નિમણૂક કરવા માટે માંગ કરવામાં આવી છે. અંબાજી મંદિરના મહંત તનસુખગીરી બાપુ બ્રહ્મલીન થયા બાદ મહંત પદના મામલાને લઈને એક સમયે ભારે વિવાદ સર્જાયો હતો. આ વિવાદને શાંત પાડવા સરકાર હસ્તક આ મંદિરનો વહીવટ લેવામાં આવ્યો. ભવનાથ મંદિરના મહંતની મુદ્દત પૂરી થતાં ત્યાં પણ વિવાદ સર્જાતા મંદિરનો વહીવટ હાલ સરકાર હસ્તક છે. ત્રણ જાન્યુઆરીના રોજ અંબેમાનો પ્રાગટ્ય દિવસ છે. શિવરાત્રીનો મેળો એટલે સાધુ સંતોનો મેળો, ત્યારે બંને ધાર્મિક સ્થળ પર મહંતની નિમણૂકની માંગ ઉઠી છે. મહંતની નિમણૂક ક્યારે થશે તેવા સવાલ હિન્દુ સંગઠનો અને સાધુ સંતો કરી રહ્યા છે. આ મુદ્દે Junagadhના સહપ્રભારી મંત્રીએ કહ્યું કે મેળો ખૂબ સારી રીતે ઉજવાશે, સરકાર પણ સહભાગી બનવાની છે. મહંતનો વિષય ધ્યાન પર છે અને ભવનાથ જવા આવવા માટે એક જ રસ્તો હોય ત્યારે બાજુમાં જંગલ હોય તો આવનારા દિવસોમાં નિયમ અનુસાર કામગીરી કરવામાં આવશે.
યોગ્ય હકદારો હોય અને જે આનું સંચાલન કરી શકે કે સમગ્ર હિન્દુ સમાજનું કે કહેવાય ને શ્રદ્ધાનું કેન્દ્ર એ જે અંબે માતાજીનું મંદિર અને ભવનાથ મંદિર આવેલ છે, ત્યારે કલેક્ટરશ્રી અને સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે આ અંગે તાત્કાલિક ધોરણે યોગ્ય નિર્ણય લઈ અને આની જાહેર જાહેર કરવું જોઈએ, જેથી લોકોમાં પણ સ્પષ્ટતા થાય અને આજે જે જગ્યાના મહંત છે એના દ્વારા જે ઉજવણી કે જેની સેવા પૂજાને થતી હોય એ આજે આપણે ધ્યાન ધ્યાનમાં છે કે વહીવટ દ્વારા એ યોગ્ય નથી, કાર્ય નથી થવાના, ત્યારે વહેલીમાં વહેલી તકે આ અંગે નિર્ણય લઈ અને શિવરાત્રિ મેળા પહેલા અને ત્રણ તારીખે અંબે માતાજીનો પ્રાગટ્ય દિવસ છે ત્યારે વિલંબ ન કરી આ મહિનાના અંત સુધીમાં જ આની જાહેરાત સરકારશ્રીએ કરવી જોઈએ.
થોડા સમયથી આપણે જોયું છે કે ભવનાથ મંદિર અને અંબાજી મંદિર એમાં કોઈ મહંત નથી. ખરેખર તો સંસ્થા કે આશ્રમો જે સાધુ સંતોએ તપસ્યા સાધનાથી આ ભૂમિને તપાવી અને સંસ્થાનો વિકાસ કર્યો અને સરસ મજાનું લોકોની શ્રદ્ધા અને આસ્થા ત્યાં જોડાયેલી છે એવું ભવનાથ મંદિર અને અંબાજી મંદિર હાલમાં ત્યાં મહંત તરીકે કોઈની નિમણૂક થયેલ નથી. સરકારશ્રીની મારી એક અપીલ છે કે શિવરાત્રિનો મેળો આવી રહ્યો છે તો બહારથી આવનારા સાધુ સંતો અને ગિરનારનો શિવરાત્રિનો મેળો કરનાર આવનાર શ્રદ્ધાળુઓ, આ બધા બહારથી આવનાર સાધુ સંતોની સારી વ્યવસ્થા થઈ શકે એને માટે મહંત બહુ જરૂરી છે.
નિમણૂક બાબતની જે અરજીઓ અંબાજી મંદિર છે એની મંગાવવામાં આવેલી હતી અને એની સ્ક્રુટિની ચાલી અને કલેક્ટર સાહેબને દરખાસ્ત કરવાની પ્રક્રિયા હાલ ચાલી રહી છે. આ ઉપરાંત ભવનાથ મંદિર છે, તો ભવનાથ મંદિરમાં જે મહંતની નિમણૂક છે એ બાબતે એક હાઈકોર્ટમાં પિટિશન પણ થયેલી છે અને હાલ આ પ્રક્રિયા સબજુડિસ હોય અને
એક નક્કી કર્યું છે કે જે રીતે મહાશિવરાત્રિનું આયોજન કરવામાં આવે છે એ પ્રકાર સરકાર પણ એમાં સહભાગી થઈ, સરકાર પણ એમાં સરકારની પોતાની ગ્રાન્ટ આપશે, એક ભવ્ય અને દિવ્ય આયોજન થઈ શકે એ પ્રકારનું સરકારનું પણ પ્લાનિંગ છે. વહીવટી તંત્ર સાથે પણ એ બેઠકની ચર્ચા થઈ છે. આગામી દિવસોની અંદર એનું સારી રીતે આયોજન કરી અને જે પણ આપણા શ્રદ્ધાળુઓ આવે છે એ સારી રીતે ઉત્સવ ઉજવી શકે એ પ્રકારનું ભવ્ય આયોજન કરવાનું છે અને સરકાર પણ એમાં પૂરતો સપોર્ટ પણ આપવાની છે.